શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સુંદર mahabharatનો એક પ્રસંગ સાંભળીશું. પાંડવોનું સમાવેલું mahabharatની એક સુંદર કથા છે, જેનું નામ છે પાંડવોનું મામેરું. ભીમસેન અને પાંડવોએ તેની ધર્મની માનેલી બહેનનું મામેરું કેવી રીતે પૂર્યું હતું એ સુંદર કથાનું વર્ણન હું અહીં તમને કરી રહી છું. આમ તો પાંડવોને કોઈ બહેન ન હતી, પરંતુ ભીમ સાથે એક બહેનની દંતકથા છે. આ સુંદર કથા છે. આ વિડીયોમાં તમને સંભળાવું છું સુંદર મજાની કથા, પાંડવોનું મામેરું. હવે સાંભળીશું કથા. તો સાંભળતા પહેલાં મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. બાળપણમાં ભીમસેન જ્યારે ગાયો ચરાવવા જતા ત્યારે તેના હાથની આંગળી પર એક કાંટો વાગ્યો, જેના લીધે તેને લોહી નીકળવા લાગ્યું. નજીકમાં જ ધર્મા નામની એક રબારીની દીકરી ત્યાં રહેતી હતી. એ પણ ત્યાં ઢોર ચરાવી રહી હતી. એણે એમ જોયું અને ઝટપટ ભીમ પાસે આવી ગઈ અને પોતાની જે ચૂંદડી હતી તેનો છેડો ફાડ્યો અને જ્યાં એને ઘા વાગ્યો હતો એના ઉપર પાટો બાંધી દીધો. ભીમ ગદગદિત થઈ ગયો અને ધર્માના માથે હાથ મૂકીને બોલ્યો કે બેન, આજથી તું મારી ધર્મની બહેન અને હું તારો ભાઈ. જ્યારે પણ વિકટ સંજોગો આવે ત્યારે યાદ કરજે બહેન, હું જરૂર આવીને ઊભો રહીશ. સમય ઘણો વહી ગયો, બાળપણના કોલ ભૂલાઈ ગયા. ધર્મા પરણીને સાસરે ગઈ અને પાંડવો રાજા બન્યા. ધર્માને એક દીકરી એ પણ પરણાવવા લાયક થઈ ગઈ હતી. ધર્માની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ ગરીબ હતી, ખૂબ જ કંગાળ હતી. ધર્માનો પતિ ગામના ઢોર ચરાવતો અને એમાંથી જે બે ત્રણ પૈસા મળે તેમાં તેનું ઘરનું ગુજરાન ચાલતું હતું. ગામમાં રબારી સમાજની ઘણી દીકરીઓના એક સાથે સમૂહ વિવાહ હતા. કોઈએ આવીને ધર્માને સલાહ આપી કે ધર્મા, તારા દીકરીના પણ પીળા હાથ કરાવી નાખ ને બધા વિવાહ સાથે તારી દીકરીના પણ વિવાહ થઈ જશે. દીકરીની જાન પણ સૌના ભેગી જમી લેશે. સૌની જાન આવશે, જમશે, એના ભેગી તારી દીકરીની જાન પણ આવશે, અને એ પણ જમી લેશે અને વગર પૈસે તારો અવસર પણ નીકળી જશે. ધર્માને સલાહ તો સાચી લાગી અને દીકરીના લગ્ન લખાઈ ગયા. એ સમયે મામેરાનો પણ બહુ મોટો મહિમા હતો. બ્રાહ્મણ મામેરાની કંકોત્રી લઈને જાય એવો રિવાજ. જેટલા દીકરીઓના લગ્ન હતા એના મામેરાની કંકોત્રીઓ લઈને ભૂદેવો ગયા તેના મોસાળે. એક ગરીબ ધર્મા જ બાકી રહી. બ્રાહ્મણે ધર્માને પૂછ્યું કે ધર્મા, તારે તારા ભાઈને મામેરાની કંકોત્રી નથી મોકલવી? ત્યારે ધર્મા માથું હલાવીને ના કહે છે અને કહ્યું કે મારે કોઈ ભાઈ નથી અને ધર્મા રડવા લાગી. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે જો તારે કોઈ ધર્મનો ભાઈ હોય તો તેને કહે ને, હું તેને કંકોત્રી મોકલાવું. કારણ કે બ્રાહ્મણને તો કંકોત્રીના બદલામાં દક્ષિણા લેવાની લાલચ હતી. અને ધર્માને અચાનક બાળપણમાં ભીમે આપેલા કોલ યાદ આવ્યા. આંસુ લૂછીને મહારાજને કહ્યું કે મેં ભીમને ધર્મનો ભાઈ માનેલો છે, પરંતુ અત્યારે એ તો હસ્તિનાપુરના રાજા છે, એને કંઈ થોડું યાદ હશે કે ગરીબ બ્રાહ્મણની આંખો ચમકી. મામેરું લઈને આવે કે ન આવે, પરંતુ મને દક્ષિણા જરૂર મળશે. એવા વિચારે ધર્માની મામેરાની કંકોત્રી લઈને મહારાજ તો હસ્તિનાપુર ઉપડી ગયા. હસ્તિનાપુરના પંથે ભીમને હાથોહાથ કંકોત્રી આપી અને અઢળક દક્ષિણા સાથે ભૂદેવ પરત થયા. ભીમસેને બાળપણના કોલ સાંભળી એને સંભાળ્યા અને એ બધું યાદ આવ્યું અને ખુશ થઈ ગયા. માતા કુંતી પાસે આવીને બધી હકીકત કહી અને કહ્યું કે મામેરું લઈને તો જરૂર જવાનું જ છે. કુંતા માતાએ પણ હા કહી અને બસ પછી તો પૂછવાનું જ શું. ભીમસેન ઉપડ્યા સોની બજારમાં. જેટલા સોના ચાંદીના દાગીના હતા અને મોટું પોટલું બાંધીને આવ્યા. રાજમહેલમાં પાછળ વેપારીઓની વણઝાર સીધી મહારાજ યુધિષ્ઠિર સાથે ફરિયાદ માટે આવી. સૌની એક જ ફરિયાદ કે ભીમસેન બધા દાગીના લઈને આવી ગયા છે. યુધિષ્ઠિરે હકીકત જાણી અને હસતા હસતા સૌને સાવધાની આપી કે ભાવ મોકલીને સૌ નાણાં લઈ જજો. મામેરાના હરખમાં અને બહેનના પ્રેમમાં આ બધું થયું હતું. પછી તો કાપડ બજાર અને વાસણ બજારમાં પણ એ જ પરાક્રમ ભીમસેને કર્યા હતા. બસ મહારાજ યુધિષ્ઠિર સૌને નાણાં ચૂકવતા જાય અને મલક મલક હસતા જાય છે.
આનંદનો અજબ માહોલ રચાયો હતો. સમા સમાના દાગીના, કપડાં અને ગાડે ગાડા ભરાયા, રથ જોડાયા અને મોંઘું મામેરું ચાલતું થયું. ધર્માને ગામ શ્રીકૃષ્ણ, માતા કુંતી, સહદેવ અને નકુલ સાથે ગયા. કુંતા માતાને ભીમની હસ્તિનાપુરની હરકત યાદ આવી. પારકા ગામમાં જઈને આવું કરશે તો એમ વિચાર આવ્યો. તો બપોરનો સમય થયો. રસ્તાની બાજુમાં મોટો વડલો હતો. નીચે વિશ્રામ કરવા બેઠા. વિશ્રામ લઈને રથ જેવો જોડાયો તે તરત જ કુંતા માતાએ ભીમને કહ્યું, બેટા, વડલાનો છાંયડો ઓળંગીને જો તું જા આગળ વધતો તને મારા સોગંદ છે. ભીમ કહે કે કેમ, શું થયું? માતાજી કુંતાએ હસ્તિનાપુરની હકીકત કહી કે તું પારકા ગામમાં હસ્તિનાપુર જેવી હરકતો કરીશ તો આબરૂ જશે. તું તો અહીં જ રહે, મામેરા ભરીને વળતા અમે તને લેતા જઈશું. ભીમ તો સુનમૂન બનીને ઊભા રહ્યા. બહેન મારી ખરીદી મેં કરી અને હું જ મામેરામાં નહીં આવું, આ ક્યાંનો ન્યાય છે? પરંતુ માતાનું વચન પણ કઈ રીતે ઉથાપાય? અચાનક આંખો ચમકી. વડના થડ પાસે આવીને આખો વડ ઉખેડી દીધો. વડને હાથમાં ભરીને મોટા ડગલે ચાલી નીકળ્યા. મામેરા પાછળ છાંયડો તો સાથે જ હતો ને, ક્યાં એને ઓળંગવો હતો? છાંયડો જોડે જ હતો, એને ઓળંગવાનો જ ક્યાં હતો? ભીમે તો યુક્તિ કરી અને મામેરાના માણસોની નજર પાછળ ગઈ. કોઈ હવે વાદળ ચડી છે, કોઈ કહે આંધી આવે છે. સહદેવ સૌને કહે છે કે ભીમસેન વડલો ઉપાડીને આવે છે. ધીમે ધીમે ભીમ મામેરા સાથે થઈ ગયા. કુંતા માતાએ વડલાની બાજુમાં રોપાવ્યો અને શિખામણના બે શબ્દ કહ્યા. ભીમે વચન આપ્યું હતું ને કે આપણી આબરૂ ઘટે એવું કોઈ વર્તન ન કરજો. બહેન ધર્માનું ગામ આવી ગયું. ગામના પાદરમાં જાતે ઉતારો તૈયાર થયો, કારણ કે આટલા મોટા મામેરા માટે ક્યાં સગવડ હોય ને ગામ લોકો પણ રસાલો જોઈને અંદર અંદર વિચારતા હતા કે આ કોણ હશે, ક્યાં જતા હશે? ધર્માનું મામેરું હશે એવી તો કોઈને કલ્પના પણ ન હતી. ભીમે કુંતા માતાની અનુમતિ લઈને બહેનને મળવા જવાની ઈચ્છા વ્યક્ત કરી. રજા આપતા જ ભીમસેન તો ઉપડ્યા બહેનના ઘરે. મહા મુસીબતે કરી બહેનનું ઝૂંપડું શોધી કાઢ્યું અને ક્યાંયથી ઓળખે?
બહેન ભીમ કહે છે કે બહેન, હું તારો ભાઈ ભીમસેન. બસ પછી તો પૂરું થયું. હસ્તિનાપુરના નરેશ એક રાખ બહેનના આંગણે સંબંધને ક્યાં સીમાડા હોય છે? ધન્ય ઘડી ધન્ય ભાગ છે. ધર્માના અનિમેષ નયને આંસુ આવી ગયા. ધર્માને તો જોઈ રહ્યા ભાઈ બહેન એકબીજાને. આ મિલનને ક્યાં શબ્દોના શણગાર કરું? બહેન, આ તારું ખોરડું, આ તારા હાલ વિચારીને ખંખેરીને થોડું હસ્યા. ભીમસેન કહે, હા બહેન, હું એ તો ભૂલી જ ગયો કે જમવાની શું વ્યવસ્થા છે. સંકોચતા મને બહેન એટલું જ બોલી શકી કે ભાઈ, બધી જાન સાથે આપણે જમવાનું છે. 40 જાનો એક સાથે જમશે. ભીમસેન કહે છે, કંઈ વાંધો નહીં બહેન, પરંતુ જમણવારનો બંદોબસ્ત હું જોઈને આવું છું. મનમાં કંઈક ગાંઠ વાળીને ભીમસેન તો ઉપડ્યા રસોડે. બંદોબસ્તમાં ઊભેલા માણસોને પૂછ્યું કે રસોઈ કેવી બનાવી છે? રસોઈયા કહે છે કે ભાઈ, આંધળા છો કે શું? આ સામેના 5 ઓરડા રસોઈથી ભરેલા છે. લ્યો આ ચાવી અને જોઈ લ્યો અને પેટ ભરીને ખાવ, ખાવું હોય તો ખાઈ પણ લ્યો. અનુમતિ મળી ગઈ અને પછી તો પૂછવું જ શું? ઓરડા ખોલતા ગયા અને ભીમસેન ખાલી કરતા ગયા, ખાતા ગયા. આવીને ચાવી આપતા એટલું જ બોલ્યા કે રસોઈ સારી હતી. જાન આવી ગઈ, જાનૈયા આવી ગયા, ઉતારા અપાઈ ગયા. જમણવાર માટે યુવાનો રસોડે કેડ બાંધીને તૈયાર થઈ ગયા. રસોડાના ઓરડા ખોલ્યા અને જોયું ત્યાં તો હાહાકાર મચી ગયો. આ રસોઈ ક્યાં ગઈ? શું બન્યું? હવે આવડો મોટો બંદોબસ્ત કઈ રીતે કરશું? તરત જ કઈ રીતે થાય? વડીલો ભેગા થયા. આ તો આખા ગામના નાકનો સવાલ હતો. ઉતારે આવીને ભીમસેન સીધા શ્રીકૃષ્ણને મળ્યા અને કમરમાં પ્રેમથી ગદા મારી અને પોતે કરેલ પરાક્રમ શ્રીકૃષ્ણને વર્ણવ્યું કે હે ગિરધર, હવે ઉઠો અને ચાલો ધર્માને ઘેર, રસોઈનો પ્રબંધ કરો. તમે જ કરી શકો એમ છો, વાર ન લગાડો, નહીતર હાહાકાર મચી જશે. બહેનની દુર્દશા જોઈને શ્રીકૃષ્ણ પણ વિહળ થઈ ગયા. ભીમસેન લાકડાથી ચોંટીને નકશો દોરતા ગયા અને શ્રીકૃષ્ણ મકાનનો આકાર આપતા ગયા. આ તો મારા નાથની લીલા, કોણ એને પાર પામે? આવાસ તૈયાર થઈ ગયો. હવે આવ્યો રસોઈનો વારો. શ્રીકૃષ્ણ હાથ ફેરવતા ગયા અને રસોઈના વાસણો તૈયાર થતા ગયા. વાસણો પર હાથ ફેરવ્યો અને રસોઈ તૈયાર. આખું એ ગામ જમે એટલી, એ પણ ભગવાન શ્રીકૃષ્ણના જગતના નાથે બનાવેલી. ધર્મા તો સકળવકળ આંખે જોવા લાગી. બોલે તો પણ શું બોલે? બહેન ધર્મા, આખા ગામમાં ઘેર ઘેર ફરીને ભોજનનું આમંત્રણ આપવાનું છે.
બધા જાન નિવાસી પણ ચાલીને આવ્યા છે. હું સાથે આવું છું. આમંત્રણ અપાઈ ગયું છે. વાહ રે ગિરધારી! આખા ગામમાં કૌતુક ફેલાયું. જે ઘરને પારકા ઘરમાં જમવાનું હતું એ ઘરના આંગણે આખું ગામ હેલે ચડ્યું છે. ઘડીભરમાં વાત ફેલાઈ ગઈ કે ધર્માનું મામેરું હસ્તિનાપુરથી સહદેવ, નકુળ, કુંતા માતા અને ભગવાન શ્રીકૃષ્ણ લઈને પધાર્યા છે. પછી તો શું ખામી હોય? હોંશે હોંશે આખું ગામ જમ્યું. જાનો જમી, મામેરિયા બધા જમ્યા અને આમંત્રિત મહેમાનો પણ જમ્યા. સૌના મામેરા ભરાયા. છેલ્લે વારો ધર્માનો હતો. હકડે ઠઠ જન મેદની વચ્ચે ભીમસેને ઊભા થઈને બાથો ભરી ભરીને મામેરું આપ્યું. આખું ગામ વ્યવહારથી ઢંકાયું એમ કહીએ તોય ખોટું નથી. સગા સંબંધી કેમ બાકાત રહે? ઘરમાં યાદ કરતી ગઈ અને ભીમસેન પેરામણી કરતા ગયા. એક રાજ આખા બહેનના ચહેરા પર આજે જગત આખાનો આનંદ છવાયો. ધન્ય ઘડી ધન્ય ભાગ છે ધર્મના. આજ સુધી પાંડવોના મામેરા જેવું કોઈએ મામેરું ભર્યું નથી. જેને ચૂંદડીના લેરથી ભાઈને પાટો બાંધ્યો હતો એ ભાઈ એના ધર્મની બહેનને આખા જગતનું સુખ આપી દીધું. તો મિત્રો, આ હતું પાંડવોનું મામેરું. આ સુંદર કથાનું વર્ણન mahabharatની કથામાં કરેલ છે, જે અંત સુધી સાંભળવા માટે ધન્યવાદ. મિત્રો, આ video સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.